ભાવનગરથી આજે એક બહુ જ દુઃખદ સમાચાર આવ્યા છે. વહેલી સવારે એક બિલ્ડિંગની પાર્કિંગમાં આગ લાગી અને એ બિલ્ડિંગમાં હોસ્પિટલ હતી. બિલ્ડિંગમાં લાગેલી આગ એટલી પ્રસરી કે ઉપરના ત્રીજા માળ સુધી જે હોસ્પિટલ હતી ત્યાં સુધી પહોંચી ગઈ અને તેમાં દાખલ દર્દીઓને બારી તોડી, કાચ તોડી અને બહાર કાઢવા પડ્યા. અહીંયા સવાલ એ થાય છે કે પાર્કિંગમાં લાગેલી આગ છેક ઉપર સુધી પ્રસરી ગઈ ત્યાં સુધી ફાયર સિસ્ટમ સક્રિય કેમ ના થઈ? શું આ બિલ્ડિંગમાં ફાયર સિસ્ટમનો અભાવ હતો કે કોઈની રહેમરાહ નીચે આ બિલ્ડિંગને ફાયર સેફ્ટીની સુવિધા આપવામાં આવી હતી કે નહીં? આ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના જે બીઓ પરમિશન લેવી જોઈએ એ પરમિશન મળી હતી કે નહીં? આ બિલ્ડિંગમાં હોસ્પિટલ એક નહીં પણ લગભગ પાંચથી છ હોસ્પિટલો આવેલી હતી. જ્યારે પણ કોઈ પણ ઘટના બને ત્યારબાદ જ તંત્ર કેમ જાગે છે? પહેલાંથી કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી? ટીઆરબી ગેમ ઝોનની જે કાંડ થયો ત્યારબાદ સમગ્ર ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યા અને ઘણા ગેમ ઝોન સીલ પણ કરવામાં આવ્યા. તો સવાલ એ થાય છે કે અત્યાર સુધી ગેમ ઝોન ચાલુ કેમ હતા? જો એને પરમિશન નહોતી તો કોની રહેમરાહ નજર નીચે આ ગેમ ઝોન ચાલુ હતા? હોસ્પિટલમાં થાય છે તો હોસ્પિટલના તમામ ચેકિંગો ચાલુ થાય છે. કોઈ બિલ્ડિંગમાં આગ લાગે તો બિલ્ડિંગની ફાયર સેફ્ટી વિશે ચેકિંગો હાથ ધરવામાં આવે છે. તો સવાલ ખાલી એટલો જ છે કે ક્યાં સુધી નિર્દોષ લોકો હોમાયા બાદ તંત્ર જાગશે? તંત્રની આંખ કેમ ઉઘડતી નથી કે પહેલાંથી કેમ સાવચેતીના પગલાં લેવામાં નથી આવતા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. નજર કરીએ આ સમગ્ર ઘટના ઉપર વિસ્તારથી. Bhavnagar Sameep Complex અગ્નિકાંડ આજે સવારે ગંભીર સ્વરૂપ ધારણ કરી ગયો હતો, જ્યારે કાળુભાર રોડ પર સ્થિત સમીપ કોમ્પ્લેક્સમાં પાર્કિંગ વિસ્તારમાં અચાનક આગ ભભૂકી નીકળી હતી. આ પાર્કિંગમાં લાગેલી આગ થોડી જ વારમાં ઉપરના માળે સ્થિત દસથી પંદર જેટલી ખાનગી હોસ્પિટલ સુધી પ્રસરી ગઈ હતી. હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેના સગા સંબંધીઓ તથા સ્ટાફ માટે ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ધુમાડાના ગોટા ગોટા બિલ્ડિંગમાં ફેલાતા ઘણા દર્દીઓને ગંભીર અસર થતાં તાત્કાલિક બચાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી. Bhavnagar Sameep Complex કાંડ દરમિયાન ફાયર બ્રિગેડની અનેક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરી હતી. આ ઘટનામાં દર્દીઓને સુરક્ષિત સ્થળે ખસેડવા સૌથી મોટો પડકારરૂપ પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને ધ્યાનમાં રાખીને પચીસથી ત્રીસ જેટલી એમ્બ્યુલન્સ તાત્કાલિક તૈનાત કરવામાં આવી. આ એમ્બ્યુલન્સ દ્વારા તમામ ઇજાગ્રસ્તોને અને દર્દીઓને નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. Bhavnagar Sameep Complex અગ્નિકાંડમાં સમયસર કરાયેલા રેસ્ક્યુ ઓપરેશનના કારણે મોટી જાનહાનિ ટળી હોવાનું ફાયર વિભાગે જણાવ્યું હતું. Bhavnagar મનપા કમિશનરે જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા કચરામાંથી આગ શરૂઆત થઈ હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ધુમાડાના કારણે હોસ્પિટલના દર્દીઓને અસર થતાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાંથી બહાર ખસેડવાની કામગીરી હાથ ધરવામાં હતી. કમિશનરે સ્પષ્ટ કહ્યું હતું કે આગ કાંડમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગ કેવી રીતે લાગી તેની તપાસ શરૂ કરવામાં આવી છે અને જરૂરી પગલાં પણ લેવામાં આવશે. તંત્ર દ્વારા આગને કાબૂમાં લેવા અને પરિસ્થિતિને સામાન્ય કરવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી.
તો અહીં સવાલ માત્ર એટલો જ છે કે ક્યાં સુધી તંત્ર ઊંઘતું ઝડપાશે? કોઈ ઘટના બન્યા બાદ કેમ તંત્ર એક્શનમાં આવે છે? પહેલાં કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? જ્યારે પણ હોસ્પિટલમાં આગ લાગે તો હોસ્પિટલનું ચેકિંગ કરે છે, મોલમાં આગ લાગે તો મોલનું ચેકિંગ થાય છે, ગેમ ઝોનનું ચેકિંગ થાય છે, તો પહેલાંથી કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? ક્યારે તંત્ર પોતાની જવાબદારી સ્વીકારી અને પહેલાંથી કાર્યવાહી કરવાનું વિચારશે? આવા જ વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.